નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે એક આજે જે સુસાઇડ લોકો કરી લે છે, આત્મહત્યા કરી લે છે, એ ટોપિક પર આજે એક વીડિયો બનાવવા જઈ રહ્યા છે. આ સત્ય ઘટના પર આધારિત છે, સત્ય ઘટના છે સાથીઓ, એટલે વીડિયો જોવો તો પૂરો જોજો, કંઈક ને કંઈક તમને જાણવા મળશે, શીખવા મળશે. મિત્રો, આપણે જિંદગી જીવવા માટે શું શું નથી કરતા, પણ લોકો જિંદગીને મજાક, જિંદગીને ઇમોશનલ લઈને આત્મહત્યા કરવા સુધીના પ્રયાસો કરે છે અથવા તો આત્મહત્યા પણ કરી લે છે. આવી જ એક સ્ટોરી લઈને આવ્યો છું. એક ખૂબ જ ગરીબા ગરીબ પરિવારમાંથી એક છોકરી છોકરાના લગ્ન થાય છે, ત્યારે એ બંને લગ્ન થાય છે, એકાદ વર્ષ સારું એવું જીવન જીવે છે, પછી બંનેના ઝઘડાઓ ચાલુ થાય છે. કંઈક ને કંઈક કારણસર ઝઘડાઓ ચાલ્યા કરે છે. નાના મોટા ઝઘડાઓ મિત્રો દરેક જગ્યાએ થતા હોય છે, પણ કંઈક ને કંઈક ઝઘડાઓને લઈને ચાલ્યા જ કરે છે. ત્યારે ત્યાં સુધી ધીરે ધીરે એક અને બીજું બે બાળક પણ થઈ જતા હોય છે. બાળકો થઈ ગયા છતાં પણ એમના ઝઘડા ચાલુ જ રહે છે. ત્યારે કંઈક કારણોસર એની પત્નીને કંઈક તકલીફ પડી હશે, એનું દુઃખ એ જ સમજી શકે સાથીઓ, આપણે તો માત્ર અંદાજો જ લગાવી શકીએ છીએ. ખૂબ જ દુઃખ પડ્યું હશે એવું અનુમાન કરી શકીએ છીએ. ત્યારે એ ઝેરી દવા પી લે છે. એક બાજુ તનતોડ મજૂરી કરે છે, બંને મહેનત કરીને ગુજરાન ચલાવે છે. ત્યારે એ ઘણું બધી મહેનત કરીને ગુજરાન ચલાવે છે તો કંઈક પૈસા કમાય છે. ત્યારે એનો પતિ રોજ દારૂ પીને ઘરે આવે છે. ત્યારે કંટાળેલી એ એની વાઈફ દવા પીને મૃત્યુ કરવાની કોશિશ કરે છે. સાથીઓ, પછી દવાખાને જ્યારે લઈ જાય છે, દવા તો પી લે છે પણ દવાખાને લઈ જાય છે ત્યારે દવાખાને ખર્ચ કરવા માટે પણ એના પતિ પાસે પૈસા નથી, કેમ કે જેટલું કમાય છે એ દરેક પૈસો એ માત્ર ને માત્ર દારૂ પીવામાં ખર્ચ કરી નાખે છે. ત્યારે બીજા એના કુટુંબીજનો હોય, સગા સંબંધીઓ હોય, એ લોકો, એના સસરાની વાત કરીએ, એ લોકો એની દવા દારૂના પૈસા ખર્ચ કરે છે.
સારું થઈ જાય છે, એ પત્નીને ઘરે આવે છે ત્યારે એનો પતિ ફરીથી લેવા આવે છે, ત્યારે એ પત્ની ના પાડે છે કે મારે નથી રહેવું તારા સાથે, અલગ થઈ જવું છે. આવા બનાવો ક્યારેક ક્યારેક બન્યા છે આગળ પણ, મારે અલગ થવું છે, નથી થવું, ઘણા બધી વખત પણ નથી થતા અને છેલ્લે દવા પીને સારી થાય એના પછી ડિસિઝન લઈ લે છે કે મારે અલગ થઈ જવું છે. પણ સાથીઓ, હજુ એ અલગ થયા નથી, હજુ એમનું ઝઘડાઓ અંદરો અંદર ચાલે છે, ફાઇનલ ડિસિઝન આવ્યું નથી. પણ હું તમને એવું કહેવા માગું છું કે યાર, એ બાળકોનું ભવિષ્યનું શું? અને બાળકોના ભવિષ્યને લઈને જો એ એના ઘરે, એના પતિના ઘરે ફરીથી જાય તો એના જીવનનું શું? કેમ કે પતિ રોજ દારૂ પીવે, રોજ ઝઘડા કરે, રોજ જે મારતા હોય તો એના બાળકોનું ભવિષ્ય શું? એક બાજુ બાળકોનું ભવિષ્યને લઈને પત્ની ચિંતા કરે છે તો બીજી બાજુ એના ભવિષ્યને લઈને પણ ચિંતા કરે છે કે યાર, મારા બાળકોનું લગ્ન પ્રસંગ, ભણતર, એનું બધું શું થશે? પત્ની એક ખૂબ જ ઘણું મોટું બલિદાન આપે છે આપણા પાછળ. મિત્રો, ક્યારે પણ પત્નીઓ સાથે આવું ના કરતા. લડાઈ ઝઘડો નાનું મોટું ઠીક છે, પણ વધારે દારૂ પીને તમારું ભવિષ્ય, તમારા કુટુંબનું ભવિષ્ય ખરાબ ના કરતા. ત્યારે સાથીઓ, હું એવા પતિઓને પણ કહેવું છે, તમે આવો ત્રાસ નથી આપો. અને હું એવી પત્નીઓને પણ કંઈક કહેવા માગું છું યા એવા લોકોને પણ કહેવા માગું છું કે તમે યાર તમારા ગમે તેની સાથે લડાઈ ઝઘડા, રિલેશન ખરાબ થાય, મગજ પર ટેન્શન હોય, કંઈક બાબતનું પ્રેશર હોય, માનસિક તણાવ હોય, ગમે તે હોય, પણ માત્ર ને માત્ર આ સોલ્યુશન મરણનું નથી, આત્મહત્યાનું નથી. આત્મહત્યા કરવાથી તમને કોઈ મોક્ષ નથી મળી જવાનો, તમને કોઈ શાંતિ નથી મળી જવાની. લોકો જીવવા માટે શું શું નથી કરતા. લોકો જીવવા માટે ભગવાન પાસે દુઆઓ, બાધાઓ કરે છે. કોઈક લોકોને ખવાતું નથી તો પાઇપ દ્વારા ખાય છે, કોઈક લોકોને જોવાતું નથી તો બીજાનો સહારો લઈને જાય છે, કોઈક લોકોને બોલાતું નથી, કોઈક લોકોને સંભળાતું નથી, કોઈક લોકો મજૂરી નથી કરી શકતા, કોઈક લોકોની કિડનીઓ ખરાબ થઈ ગઈ છે, છતાં પણ લોકો જીવવા માટે દુઆઓ કરે છે. તો આપણને ભગવાને ખૂબ સુંદર એવું શરીર આપ્યું છે. આંખ, નાક, કાન, હાથ, પગ, શરીર બધું જ છે આપણા પાસે. તો આવા વિચારો કેમ? મૃત્યુ કરીને ક્યાં સુખી થવાના છે આપણે? આપઘાત કરીને શું મળવાનું છે?
જો આપણે આપઘાત કરીને મરી જશું, સુસાઇડ કરીને મરી જશું, તો પણ કોઈને કોઈ જ ફાયદો થવાનો નથી સાથીઓ. માત્ર ને માત્ર તમારું જીવન જતું રહેવાનું છે. આ ખૂબસૂરત જીવન તમારું પૂરું થઈ જશે. લોકોને કંઈ જ ફરક નથી પડતો. જો પત્ની મરી જાય તો પતિને પણ કોઈ ફરક નથી પડવાનો. બે પાંચ દિવસ કે દસ વીસ દિવસ યા એક બે મહિનો દુઃખ થશે, પછી એનું જીવન ફરીથી ખૂબ સુંદર રીતે ચાલશે. આ કિસ્સાઓ પણ મેં જોયા છે. કોઈ સ્ટોરી નથી સાથીઓ, આ રિયલ હું વાત કરી રહ્યો છું. મેં આવા કિસ્સાઓ પણ મારી નજરની સામે જોયા છે. આપણે કોઈનું નામ લઈને નથી કહેતા, કેમ કે સોશિયલ મીડિયામાં આપણે કોઈનું નામ લઈને કોઈને બદનામ નથી કરવા માંગતા. ત્યારે એ પત જો પતિ મરી જાય તો પત્નીને પણ કોઈ ફરક નથી પડવાનો અને પત્ની મરી જાય ત્યારે પતિને પણ કોઈ ફરક નથી પડવાનો. એ એનું જીવન જીવવાના જ છે. આપણા ઘર વાળા લોકોને પણ કોઈ જ ફરક નથી પડવાનો સાથીઓ. એ લોકો થોડા દિવસ દુઃખી થશે, થોડા દિવસ દુઃખ અનુભવશે, પછી એ એમનું રેગ્યુલર જીવન જે જીવતા હતા એ જીવશે. તો સાથીઓ, દરેક તકલીફોનું સોલ્યુશન છે, દરેક મુસીબતોનું સમાધાન છે. તમે નવી જિંદગી શરૂ કરી શકો છો, નવું જીવન જીવી શકો છો. પણ આ આપઘાત કરવાનો મતલબ શું? ભગવાને આપણને જીવન આપ્યું છે તો ક્યારે પણ નેગેટિવ ના વિચારવું, ક્યારે પણ આવા વિચારો આપણા મનમાં ના લાવવા. સૂરજ સૂરજ ઉગ્યો છે તો ડૂબવાનો છે અને ડૂબી ગયો છે તો ફરીથી ઉગવાનો છે. આ આશા સાથે આપણે જીવવું પડશે સાહેબ. તો આવા લોકોને કેમ સમજાવવું, કઈ રીતે સમજાવવું? હું દરરોજ આપઘાતના પ્રશ્નો જોઉં છું, સોશિયલ મીડિયામાં સાંભળું છું, ન્યૂઝપેપરમાં પણ સાંભળું છું, ત્યારે દવાખાના ઉપર જઈને પણ વિઝિટ કરું છું. ઘણા લોકો ગળે ફાંસો ખાઈને મરી ગયા છે, તો ઘણા કોશિશ કરી હોસ્પિટલમાં છે, તો ઘણા દવા પીને પણ હોસ્પિટલમાં પડેલા છે. તો એ હોસ્પિટલોમાં પણ જઈને જોવો, લોકો જીવવા માટે શું શું નથી કરતા. લાખો રૂપિયા, કરોડો રૂપિયા પણ ખર્ચો કરીને જીવવા માંગે છે. તો આપણે કેમ આવું કરવું? સાથીઓ, તમે ગમે તેવી પરિસ્થિતિમાં હોય, ગમે તે કન્ડિશન હોય તમારી, ગમે તેવી તમારા જીવનમાં આફત પડી ગઈ હોય, આફત આવી ગઈ હોય, તમને કોઈ છોડીને ચાલ્યું ગયું હોય, તમારું બધું જ લૂંટાઈ ગયું હોય, બિઝનેસમાં હારી ગયા, જુગારમાં હારી ગયા, પરીક્ષામાં ફેલ થઈ ગયા હોય, યા માનસિક તણાવ આવી ગયો હોય, યા ડિપ્રેશનમાં આવી ગયા હોય, તો બસ સમયનો ઇંતજાર કરો, સમયની રાહ જોવો, બધું જ સારું થઈ જશે. પણ આવા ઉતાવળા પગલાં ના ભરશો.
કેમ કે તમારું જીવન જતું રહેશે તો આ દુનિયાને કોઈ જ ફરક નથી પડવાનો. આપણે હતા ત્યારે પણ આ દુનિયા હતી ને આપણે નહીં રહીએ ત્યારે પણ આ દુનિયા રહેવાની જ છે. એટલે આપણે લોકોનું વિચાર કરીને, આપણા દુઃખોને ભૂલીને, જે વ્યક્તિથી આપણને તકલીફ થઈ રહી છે એનાથી દૂર જતા રહો. તમને કંઈક ધંધામાં, બિઝનેસમાં હારી ગયા છો તો ફરીથી પ્રયાસ કરો, ચોક્કસથી સફળ થશો સાથીઓ. પણ ક્યારે પણ ડિપ્રેશનમાં આવીને, માનસિક તણાવમાં લઈને આવા ખરાબ વિચાર ના કરો. તમારું જીવન ખૂબ જ લાંબુ છે, ખૂબ જ સુંદર છે. એનું મન ભરીને આનંદ માણો અને જીવનને એન્જોય કરો સાથીઓ. બસ મારું આટલું જ કહેવું છે. તો બને તો સાથીઓ, તમે વધુમાં વધુ મારા આ વિડીયોને શેર કરજો તો કોઈકની જિંદગી બચી જશે. મેં મારા એ જ મકસદથી આ વિડીયો બનાવ્યો છે કે કોઈકને જિંદગી બચી જાય, એનું જીવન બદલાઈ જાય. મિત્રો, તમને અમારા વિચારો સારા લાગ્યા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. ફરીથી મળીશું નેક્સ્ટ કોઈ ટોપિક લઈને. ત્યાં સુધી બાય બાય મિત્રો.